તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગ વિડીયોમાં તો આજે ધોબલા ભરવાના છે, તો કટ બતાવતા રહ્યો. તો હવે આ ધોબલા ભરવાના છે અત્યારે. મશીન પણ આવી ગયું. તો મશીન આવી ગયું. ચો પતંગ, પતંગ ચો. હા,
હરી પતંગ.
આવી જા. હા, આવી જો, બે બે આવી જો. ચાલી હેડો, દોડ ન. હવે મશીન ચાલુ થઈ ગયું, તો હવે ધોબલા ભરવાનું ચાલુ કરી દેવું. તો મશીન ચાલુ થઈ ગયું, હવે ભરવાનું ચાલુ કરી દઈએ. તો ધોબલા ભરવાનું ચાલુ થઈ ગયું, પેલો ભરાઈ ગયો. તો આ ધોબલા ભરાઈ ગયા, આ લાઈનના આ બધા ભરાઈ ગયા. આ એ ભરાઈ ગયો, આ એ ભરાઈ ગયો, આ પણ આ લાઈનના ભરાઈ ગયા, આ બધા ભરાઈ ગયા. તો મિત્રો, આ કારીગર છે, મને બહાર જવાનું હે, પણ ભરાય રે તાણે જાય. અલ્પા, ફોન કર લ્યા.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. દોડ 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 દોડ
બસ લે.
દોડ. રોવી કા હી? દોડ જલ્દી, દોડ દોડ દોડ. કોણ મારે? દોડ
હવાનું બંધ થઈ ગયું.
એ હું લે.
દોડ છે. હે મેહુલ, ચલ મેં તું નાચ નાચ. ઓહો, બે જણા નાચો નાચો નાચો. તો અમારો બીજો કારીગર આવો, આ વિડીયોનું એડિટિંગ આર્યો કર, એડિટિંગ આર્યો કર. હે મેતુ, હે મેતુડા, વાય નાચ જલ્દી. જામ્યુલ નાચ નાચ જલ્દી. જો નાચો નાચો બે જણા. ઓહો, નાચો જલ્દી ફટાફટ. દબાઈ દબાઈ. manchi લો, manchi લો, manchi લો, manchi લો. નાચ જલ્દી મેવલ્યા. મેં તું નાચ, તું નાચ. ચલો આવી જાઓ હવે.
લો લો.
હા.
બધા.
ખોલતા આવડે? ખોલતા આવડે? લે તો મેં તો ફોલી રહ્યો.
લે ખુલ્લેલું.
જો મેં તો ફોલી રહ્યો. ખોલ જલ્દી, ખોલ ફટાફટ.
સમોસે એ સેનુડા બંધ કર. કઈ ડીઝલ આવશે, કઈ ચાલુ કરશે, કઈ પોત ડબલા ભરાવે.
ચાલ ખા ફટાફટ, ખાઈ જો. આખી ના ગાલતો, થોડી થોડી. કેવી હે? કેવી હે? મસ્ત ર. મેહુલ, ચોકલેટ કેવી હે? મસ્ત ર. ફાઇનલ બધા ધોબલા ભરાઈ જાય, પટી જાય. આ બધા ભરાઈ જાય. તો મશીન ધોરાઈને પણ ફાઇનલ થઈ ગયું. તો અમારો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.